જામનગરના ધ્રોલ શહેરમાં જૂનું બિલ્ડિંગ ધરાશાયી થયું છે. ધ્રોલના મેમણ ચોક વિસ્તારમાં આવેલ એક જૂની બિલ્ડિંગ અચાનક ધરાશાયી થતાં આસપાસ હાહાકાર મચી ગયો હતો. ધરાશાયી થયેલી બિલ્ડિંગ નીચે કેટલાક વાહનો દટાયા છે, જેમાં ખાસ કરીને મોટરસાયકલનો સમાવેશ થાય છે. જો કે કોઈ વ્યક્તિ દટાયા છે કે નહીં તેની હજી સુધી ચોક્કસ માહિતી મળી શકી નથી. સ્થાનિક લોકોએ ઘટનાની જાણ તંત્રને કરી હોવા છતાં ઘટના બન્યા પછી દોઢ કલાક વીતી જતા પણ તંત્ર સ્થળ પર પહોંચ્યું ન હતું, જેને કારણે લોકોમાં રોષની લાગણી જોવા મળી રહી છે. આસપાસના રહેવાસીઓ અને વેપારીઓએ પોતાની મદદથી બચાવ અને શોધખોળ કામગીરી શરૂ કરી છે. હાલ સ્થળ પર લોકોની ભારે ભીડ એકઠી થઈ છે અને તંત્રની બેદરકારી અંગે ચર્ચાઓ ગરમાઈ છે.
ખુલ્લાથી બી વરી.
ફરીથી બોલ. ત્યાં સામે બેઠો હતો રાજા ફેશન. 12:20એ બિલ્ડિંગ પડ્યું. 12:20એ બિલ્ડિંગ પડ્યું ને તો ત્રણ ચાર બાઇક પણ હતા. ત્રણ ચાર બાઇક ધરાશાયી થયા. જાનહાનિ નથી થઈ. મારા અંદાજ પ્રમાણે જાનહાનિ નથી થઈ. પછી અંદાજે મને ખ્યાલ નથી, કેમ કે અવાજ બહુ ભયંકર હતો, બહુ અવાજ ભયંકર હતો. એના હિસાબે શું, પછી મેં દુકાનનો શટર પાડ્યો, મેં જોયું કે જાનહાનિ નું કોઈ છે નહીં, પણ એટલું મને એવું લાગ્યું કે જાનહાનિ છે નહીં.
ધૂળની ડમરી.
હેમંત ચાવડા. આ બિલ્ડિંગ 12:20ની આવે ગાડે પડ્યું છે, પણ અધિકારીઓને ફોન કર્યા, અધિકારી એમ કે 5 મિનિટમાં આવી જાય, 10 મિનિટમાં આવી જાય, હજી કોઈ અધિકારી આવ્યું નથી. આ જાડી ચામડીનું અધિકારીનું જે શાસન, હજી કોઈ જવાબ આપ્યો નથી. એમ કે છે 5 મિનિટમાં જેસીબી આવે છે અને અમે અહીંયા આવી છે, ફલાણું આવી છે, હજી કોઈ આવ્યું નથી. અંદર ચાર પાંચ બાઈકો દબાઈ ગઈ છે. કોઈ વ્યક્તિ અંદર દબાઈ ગયું હોય તો એનો કોઈ ખ્યાલ નથી. કઈ વસ્તુ આ જે મલવો નીકળે તો પછી કઈ ખબર પડે કે કોઈ અંદર દબાયેલું છે કે નહીં.